હેરો કરતી હતી તો વિચાર્યું કે તમને કહી જ દઉં, પછી જ મને શાંતિ વળશે. તો વાત એમ હતી કે આજે સવારમાં એક વિડીયો મેં બનાવ્યો છે કે જેમાં કતારગામ વિસ્તારમાં એક અમારા પટેલ સમાજની દીકરીએ અસામાજિક તત્વોના ત્રાસથી જે કોઈ છોકરાના કોન્ટેક્ટમાં આવી ગઈ હતી અને એનાથી એટલી બધી ડિપ્રેસ થઈ ગઈ કે છોકરીને બ્લેકમેલ કરતો હશે એ છોકરો, અને એ છોકરીએ આત્મહત્યા કરી લીધી છે. જોકે આ ન્યૂઝ તો મને ગઈકાલે સાંજે જ મેં વાંચ્યા હતા અને જોયા હતા, ઘણા બધાએ શેર કર્યો હતો વિડીયો પોસ્ટ અને એવું બધું, સોરી વિડીયોની પોસ્ટ, અને ઘણા બધાએ શ્રદ્ધાંજલિ આપતી પોસ્ટ પણ લખી હતી સમાજના ઘણા બધા લોકોએ. અને એક ભાઈ છે એમણે તો સીએમ સાહેબને લેટર પણ લખ્યો છે. હવે જોઈએ છે આગળના હું સ્ટેપ્સ લઈશે. પણ મને અત્યારે એ વાત ઉપર કોઈ વાત કરવાની ઈચ્છા નથી, પણ હું એક સામાજિક કહીને કે આપણી એક જવાબદારી બને, આપણે એક નાગરિક છે એ દેશના, અહીંયા અભિવ્યક્તિની આઝાદી છે, બધા પોતપોતાના વિચાર રજૂ કરી શકે. તો આજે એક પેલો મારે સવાલ સમાજને એ જ કરવો છે કે હવે કોઈ એમ નહીં કહેતા કે કૃષ્ણાબેન તમારા છોકરી નહીં એટલે તમને લાગે એમ. હું કોકના ઘરની દીકરી છું ને બે દીકરાને બહુ લાવવાની છું, એ છોકરીઓ જ આવશે, બરાબર. પણ જે વસ્તુ સારી લાગતી હોય એની જ લાગે. આ હંમેશા મેં મારા લાઈફમાં કીધું છે કે આપણે જે પશ્ચિમી ઢાળમાં એટલે કે મુંબઈ ને કોલકાતા જેવી લાઈફસ્ટાઈલ જીવવા માંડ્યા છે ને, પણ મુંબઈમાં જેટલી હાનિ નથી પહોંચી ને એટલી હાનિ આપણા સંસ્કૃતિથી લઈને આપણા ઘર સુધી પહોંચી ગઈ છે, બરાબર. અને આની અંદર વાત કરી છે ને એ વાત જ પકડજો. કૃષ્ણાબેન તમને ગાલે કેમ એટલા બધા પિમ્પલ થયા છે ને તમે તો આજ મેકઅપ નથી કર્યો લાગતો ને તમે તો ફિલ્ટર નથી નાખ્યું. તો ફિલ્ટરની મેકઅપની જરૂર છે, અંદરથી આત્મવિશ્વાસ ગુમાવી ચૂકી હોય ને એવી સ્ત્રીઓને હોય, મારે ન હોય. હું ફિલ્ટરમાં વિડીયો બનાવું, વિથઆઉટ ફિલ્ટરમાં લાઈવ હતન થઈ જાઉં, કારણ કે અહીંયા મારા સવાલ તમારા જે વિચારો હોય ને એની ઉપર વજન હોવો જોઈએ, ચહેરા ઉપર નહીં. ચહેરા ઉપર વજન રાખવાનું અહીંયા વિડીયોમાં રાખવી છે. એટલે એવા ફાલતુ કોઈ કમેન્ટો ન કરવી પ્લીઝ, અને કરો તો મારી પાસે બ્લોકમાં નાખ્યા સિવાયનો કોઈ બીજો ઓપ્શન નહીં હોય, બરાબર. એટલે વાતને પકડજો, વાત સારી લાગે તો વધાવજો, મોકલી દેજો તમારે એ બધા એવા લોકોને કે જેની છોકરીઓ બેફામ થઈ ગઈ છે તમારે આજુબાજુમાં રહેતી. તો ચાલો અત્યારે એક મસ્ત મજાની વાત શેર કરું કે છેલ્લા 2 વર્ષથી હું 12 જ્યોતિર્લિંગનો મારો જે સંકલ્પ મેં લીધો, પછી હું છેલ્લા 2 વર્ષમાં 12 જ્યોતિર્લિંગમાં 7 જ્યોતિર્લિંગના દર્શન કર્યા. એ ટ્રીપ દરમિયાન કેટલી બધી છોકરીઓ મારા કોન્ટેક્ટમાં આવી, જેમાં અમુક અમુક છોકરીઓ 30-30 વર્ષની એજની થઈ ગઈ હતી. એ છોકરીઓ હાલો ભણતી હોય કે જોબ કરતી હોય ને તો આપણને એવું લાગે કે હાલો ભાઈ છોકરી જોબ કરે છે, ભણે છે, તો એના પપ્પાને એને ભણતર પૂરું કરવું હોય, 2 વર્ષ જોબ કરે તો એ પપ્પાને સપોર્ટ જોતો હોય એટલે કદાચ મોડી પવણાવતા હશે, બરાબર. પણ જે છોકરીઓ ભણી નથી એટલે કઈ જોબ નથી કરતી હોય એની એ છોકરી 30-30 વર્ષ વટાવી ગયું છે. સવાલ 30 વર્ષ વટાવી ગયું એનો નથી, પણ સવાલ 30 વર્ષ દરમિયાન શરીરની અંદર આવતા બદલાવને બદલાવના લીધે થતી ભૂલો એનો છે. અહીંયા છોકરી 30 વર્ષની થાય એટલે શરીરની અંદર સ્વાભાવિક છે કે સેક્સની ઈચ્છા થાય અને ઘણા બધા એવા લોકોના કોન્ટેક્ટમાં આવી જાય, યંગ હોય, નાજુક ઉંમર હોય, તો એ છોકરાઓ એના ફાયદા ઉઠાવે ઉઠાવે ઉઠાવે. છોકરાઓ તો આજકાલ ફાયદા ઉઠાવતા જ નથી, છોકરીઓ સામેથી ઉઠાવડાવે છે. આ હકીકત છે. કેટલા એવા છોકરાઓના મોબાઈલ મેં ચેક કરેલા છે કે જેમાં છોકરીઓ સામેથી મેસેજ કરેલા છે.
આજે મારા મમ્મી ઘરે નથી તો તું આવી જાજે, આજે હું આ બહાર જવાની છું, એકલી છું, અથવા તો તું મને મૂકવા આવજે, વગેરે વગેરે વગેરે. બરાબર? કેટલી એવી છોકરીના કોન્ટેક્ટમાં છું જે છોકરીને આપણે સલાહ દીધી હોય ને કે હવે એલી તારા 30 વર્ષ થયા, તારે પમણવું નથી, પવણી જાને હારો છોકરો ગોતીને, તો કે મને મારા એટલા પાત્ર નથી મળતું મારા લાયકને, અથવા તો મારે આમાં નથી કરવું ને આમાં નથી કરવું. એટલે તમે પ્રેમ સંબંધમાં પડો ત્યારે તમને કોઈ પણ કાસ્ટનો છોકરો હાલે તમારે, અને તમારે લગ્ન ન કરવા તો તમે ગમે એ રીઝન આપીને છૂટા પડી જાઓ. મારા પપ્પા નહીં માને, અથવા તો મારે ગોલવાડિયામાં નથી કરવું, મારે હલારીમાં નથી કરવું. આવા કેટલી છોકરીના મોઢે મેં આવી વાતો સાંભળી છે. અને આપણે હારે હોય ને તો આપણે એને સલાહ દેવી કે અત્યારે તમારે લગ્ન કરી લેવાય આ ઉંમરે, પછી તમે પાછળની ઉંમરે મા બનો તો તમારા બોડીમાં કેલ્શિયમ ન હોય, કેટલા તત્વો ઘટતા હોય, પછી તમારા બાળકને શું પોષણ મળે, એવી બધી આપણે એને વાત કરતા હોય તો ગળે ઉતરે જ નહીં. શું કામ કે કાંઈ કમાતી હોય એટલે મા બાપને બહુ વાલી લાગતી હોય કમાણી, અને કાંઈ છોકરી બેફામ થઈ ગઈ હોય કે જેમાં મા બાપ બિચારા ભોળાઈ પડતા હોય, હોજાઈ પડતા હોય, શું કરે જુવાન દીકરીને મારે જ નહીં કાંઈ. મા બાપ તો સ્ટ્રીક હોવા જોઈએ કે દીકરીને કેવું ન પડે તું ઘર બહાર પગ નહીં મૂકતી, એના કીધા વગર જ એ અંદર ઘરે ને ઘરે રહેવી જોઈએ. તો આજે મેં વિડીયોમાં એ શબ્દ કીધો છે કે તમારી દીકરી 10 વાગ્યા સુધી ઘરે નથી આવતી તો તમે જાવ છો ક્યાં? તમારી દીકરીની હાજરી ઘરમાં ન હોય 10 વાગ્યા સુધી. એવું તો નથી કે અત્યારે પેલા વીઘા વીઘાના ફળિયામાં છોકરીઓ રહેતી તો ખબર ન હોય કે હાલો ઓલી રૂમમાં છે, ઓલા ઘરે છે, ઓલા પણ બેઠી છે, ઓસરીના ઓલા શેડે છે, એવું તો નથી ને. અત્યારે તો હાલો મોટા મોટા બધી વધી વધીને 4 બેડરૂમ હોલ કિચનના ફ્લેટમાં તમે જોશો તો તમારા ઘરમાં તો નજર પડે ને કે આપણી દીકરી દેખાતી નથી. સવાલ તો કરવો પડે ને કે ક્યાં છે દીકરી, કેમ હજી ઘરે નથી, ક્યાં ગઈ છે, ક્યારે આવશે? તો અત્યારે મા બાપે પોતપોતાની રીતે, મને ક્યાંક લાગે છોકરાઓની વાત જ નથી, મા બાપ જ એન્જોય ગોતી રહ્યા છે એકલું રહેવા માટે. મા બાપને આજકાલ એકલા રહેવા માટે એટલું બધું ગમે છે ને કે પોતે પોતાની પ્રાઇવસી માટે ગમે એ વસ્તુની છૂટ દઈ દેશે ઇનડાયરેક્ટલી. હા, હું લાઈવ શેર જ કરવાની છું બીટુભાઈ. કહેવાનો અર્થ એવો હશે કે પછી આપણે એમ કહીએ કે સમાજે આમ કીધું, સમાજે આમ કીધું. ઘણા એમ કહે કે તમારે અમારી પંચાયત નહીં કરવાની, અમારા માતા પિતા બેઠા હશે. એલા ભાઈ, તમારે કાંઈક થાય ને તમે મામલો આખો સામાજિક બનાવી ગયો છો. તમારા માતા પિતા બેઠા હોય ને એમને ખબર જ છે, પણ એને બેઠા જ રહેવા ગયો છો, એને તમે ઊભા થવા જ નથી દેતી. મારે જ હમણાં એવું થયું હતું કે થોડાક દિવસ પહેલાની જ વાત છે, ફેમિલીમાં અમારે મરણનો પ્રસંગ થઈ ગયો હતો. ફેમિલીમાં જ અમારા દીકરીઓ ભાણકીઓ બધા ભેગા થયા હતા, તે હું અહીંયા નામ નહીં આપું, વળી દુઃખ લાગે. તો અમારા બેન છે, મારા નણંદ, એની ભાણકી ઘરે જતી હતી રાતે. તો મેં જ કીધું, મેં અત્યારે ઘરે મોડાકથી ન જવાય, છોકરીઓને દીકરીની જાત છે, ભલે એ બહુ ડાહી છે, હોશિયાર છે, એવા કઈ એના કામ નથી, આપણને ખબર જ છે, પણ સમાજનો શું ભરોસો થાય? અત્યારે સમય કેવો હાલે છે, એ નાજુક હાલે છે, એ વિચારવાનું હોય. તો એમાં અમુક અમુક તો મને સલાહ દેવાય કે તમારી દીકરી છે ને એનું ધ્યાન રાખજો. એટલે મારા દેરની દીકરી, મેં ટેન્શન લ્યો મામી, તો એને સમય આવશે ને ત્યારે એનું ધ્યાન રાખશું. અને ભાણેજને મારવાની છૂટ ન હોય કે ભાણેજને મારવાનો હક ન હોય મામીને, દીકરીને મારવાનો તો હક હોય જ કાયદેસર. આડાવળી દીકરીને ન મારવાની હોય, દીકરી ઉપર હાથ ન ઉપાડવાનો, પણ દીકરી આડી હવળી થાય ને તો બે લાફા મારીને કહેવાનું હોય અને એને શીખવાડવાની હોય શિસ્તતા અને એ બધું. આપ હું એમ નથી કહેતી કે હાલો ભાઈ પ્રેમમાં ન પડાય કે એ વસ્તુ ગલત છે, આ તે નાજુક ઉંમરે થઈ જાય, તમે ગમે એટલા હોશિયાર હોય ને તો એ વસ્તુ અંદર ના આવે તમે રોકી ન શકો. પણ તમને તમારા જીવનના ફેસલા કરતી વખતે 10 વાર વિચારો. 2-2 વર્ષ તમે એની સાથે રિલેશનશીપમાં છો તો જરીક એ વિચારો કે તમને યુઝ તો નથી કરી રહ્યા ને, અથવા તો એ તમને કેવા સમય આપે છે, એ તમારી સાથે કેવું વર્તન કરે છે.
લિટરલી મારી ઘરે મહેંદી મૂકવા એક છોકરી આવી હતી, જે મેં વિડીયોમાં કીધું સર, આમ આખી વાત કરી દઉં તો એ છોકરી મહેંદી મૂકતી હતી, તો એના કોઈ ફ્રેન્ડનો ફોન આવ્યો. ફ્રેન્ડનો ફોન આવ્યો એટલે સ્વાભાવિક છોકરી વાત કરતી હોય, ઘરે કોઈ હતું નહીં, હું મને જ મહેંદી મૂકતી હતી. તો વાત વાતમાં મેં બે દીકરાની, યંગ દીકરાની માને ખબર પડી જાય ને કોનો ફોન છે એમ. તો મેં કઈ ડિસ્ટર્બ ન કરી, કરતી હતી વાત. વાતમાં બે બાધી પડ્યા, હારી પેટના બાધી પડ્યા એટલે ઓલીને કંઈક ઓલો ટોર્ચર કરતો હશે, ખબર પડી ગઈ મને. એટલે મેં એને એવું કીધું, મેં કીધું કે કેમ બાધો છો એમ. એટલે કે જો નહીં કે મને કે અત્યારે આવી રીતે ટોર્ચર કરે છે કે આપણી કાસ્ટનો નથી ને આમ છે ને તેમ છે. મેં કીધું તને ખબર જ છે, જાઈક તો હું કામ પથારી પલાળશો, આપણી કાસ્ટનો છોકરો નથી. હું નથી કહેતી અમારી કાસ્ટના બધા છોકરા ડાયા હશે, બધી કાસ્ટમાં 10 10 નમૂના ભીરા છે, હોજાય છે અને બાથડીના પેટના છે, પણ અમુક અમુક કાસ્ટ તો લિટરલી માઝા જ મૂકી છે. માત્ર છોકરીઓ પટાવા સીન સપાટા મારીને રખડા કરે છે, બાપના બગીચા હોય ને બાપના રસ્તા હોય ને એક જ ટેક્સ ભરતા હોય ને એવી રીતે ગાડીઓ લઈ લઈને કાળા કાચ લગાવી લગાવી. તો એવા આવારા તત્વોને, અસામાજિક તત્વોને એક નમ્ર વિનંતી કે તમારી બેન દીકરી ઉપર આવે તો તમને કેટલો આકરો લાગી જાય છે. કોઈક તુકારો કરીને વહી જાય કે અથવા તો કોઈક તમારી તમને ખાલી એમ કે તમે રસ્તામાંથી આમ વાહન નાખો ત્યાં તમને રાતા પીળા થઈ જશે ને તો બધાને લાગણી હોય અને બધાને પોતાના જીવ વાલા જ હોય. એટલે જરીક સમજો, નકર જદી કૃષ્ણ પોતાનું સુદર્શન લઈને આવી જાય ત્યાં તમને કોઈ નહીં બચાવે. મને ઘણી વાર વિચાર આવે કે 11 અક્ષોહિણી સેનાને કૃષ્ણ ભગવાને હણાવી નાખી તો ભગવાને કેટલી હદે આ લોકોએ કેવી નફરત ફેલાવી છે દેશમાં, દુનિયામાં. તો ભગવાને ઉપર રહીને આ બધાને હણાવી નાખ્યા, જેને પોતાની બનાવેલી સુંદર દુનિયામાં બનાવેલા માણસોને વેટતા મૂક્યા હતા. ઘણી વાર વિચાર આવે કે 21 વાર નક્ષત્રીય પૃથ્વી કેમ કરી નાખી હશે પરશુરામે? કહેવાનો અર્થ એવો છે કે તેજસ્વીતા હોવી એ બહુ સારી વાત છે, પણ તેજસ્વીતા વાપરવી ક્યાં ને એ બહુ મહત્વની વાત છે. તમે તેજસ્વી છો સારી વાત છે, સુંદર દેખાવશો સારી વાત છે, હોશિયાર છો બહુ સારી વાત છે, પણ તમારી હોશિયારી તમે એવા લોકો ઉપર વાપરો કે જે લોકો નબળા પડે છે બોલવામાં, તમારો સામનો કરવામાં પૈસા ટકે નબળા પડે છે, એ ભણતરથી નબળા પડે છે, એટલે તમારી એની હું પથારી જ ફેરવી નાખવાની. જરીક ભગવાનનો ડર રાખો, કારણ કે એ તમને કઈ અત્યારે જો કે ભગવાનનો ડર જ કોઈ નથી રહ્યો. મને લાગે છે બધાને એમ લાગવા માંડ્યું છે કે અમે જ ભગવાન છીએ, મોબાઈલ હાથમાં છે ને બધાને કૃષ્ણ જ લાગવા માંડ્યા છે. પણ આ પ્લેન ક્રેશ થયું ને એમાં જોજો કે બધા હારાવાળા ઘરના જ માણસો હતા ને બધા એને આમાં નાખો માગ નતો, ડિગ્રીઓ હતી, સાવું પડ્યું ને. મને ઘણી વાર વિચાર આવે છે કે દુર્ઘટના ઉપર દુર્ઘટના ઘટી રહી છે તો આવું કેમ થાય છે? આવું એટલા માટે થાય છે કે આપણે ક્યાંક ને ક્યાંક પાપ કરી રહ્યા છીએ અને પાપ જોઈ રહ્યા છીએ, સાંભળી રહ્યા છીએ અને એને સાથ સપોર્ટ કરી રહ્યા છીએ. એટલે એમાં સારા અને ખરાબ બધા એક હારે એટલા વ્યા જાય છે. કોઈક જોઈને પાપ કરી રહ્યું છે, કોઈ મૂંગું રહીને પાપ કરી રહ્યું છે, કોઈ સાંભળીને પાપ કરી રહ્યું છે અને કોઈ તો ખુદ પાપ કરી રહ્યું છે. એટલે બધા એક હારે જાય છે અને આ જવા જ જોઈએ. નાબાલિક છોકરીઓનો પ્રેમ થઈ જાય એ માત્ર પ્રેમ હોતો જ નથી, આકર્ષણ હોય છે. એ ઉંમર જ કૌશિકભાઈ હોય છે. આપણે એ ઉંમરમાંથી બહાર નીકળ્યા છે, આપણે ક્યારે મોટા ભાષણ કરવી તો એનો કોઈ મતલબ જ નથી. એ ઉંમરે તમને કોઈ પણ છોકરો ગમી જાય, અટ્રેક્શન થાય, અડે તો તમને અંદર શરીરમાં ઝણઝણાટી ઉપડે. મારી જેવી છોકરીઓ જે માતા પિતાની હૂંફ વગરની મોટી થઈ હોય તો એને કે બહારથી કોઈ ખારા બે વેણ કહે ને તો એ લલચાઈ જાય, કારણ કે એને એમ લાગે બસ આ મારું કેર કરે છે, આ જ પ્રેમ છે, આ જ હૂંફ છે, આની સિવાય જગતમાં બીજું કોઈ નથી, આ તે. પણ યોગ્ય સમયે તમને તમારું કોઈ માર્ગદર્શન દેવાવાળું કોઈ માણસ, મિત્ર રૂપે, મા રૂપે કે કોઈ પણ માણસ મળે તો એની વાત જરીક સાંભળવી, બરોબર? આ તો મને કાંઈ નહીં કહેવાનું, અમારા મમ્મી પપ્પા બેઠા જ છે એ કે લે. એટલે ભાઈ તમારા મમ્મી પપ્પા બેઠા છે ને તમે ઊભા થવા ગયો તો અમારે કઈ કેવું જ નથી, નવરાઈ જ નથી અમારી પાસે એવી. પણ એવા મને મોઢે કઈ કઈ થઈ ગયું છે ને એવી હોતન છોકરી મને બેફામ મળી જશે મારા જીવનમાં. તો તમારા મમ્મી પપ્પા બેઠા હોય, તમારા મમ્મી પપ્પાને આંખી ઉઘાડો અને કહો કે હું 30 વર્ષની થઈ ગઈ છું, મમ્મી પપ્પા હવે મારે ભણવું નથી, હવે મારે જોબ કરવી નથી, કરવી છે ભણાવી છે તો મારા સાસરિયા કરવા દેશે અથવા તો ભણાવશે, મને ટાઈમે તમે સાસરે મોકલી ગયો, અથવા તો મને આ છોકરો ગમે છે ત્યાં મને પરણાવી ગયો. એટલે મમ્મી પપ્પાને ખબર પડે. આ તો મમ્મી પપ્પાને ઘરે 50,000 પગાર આવતો એટલે મમ્મી પપ્પાને મજા આવે, હજી બે વર્ષ કમાઈ તો આપણી લોન ઓછી થઈ જાય, હજી બે વર્ષ કમાઈ તો આપણે બે દાગીના થઈ જાય. એટલે તમારો દાગીનો કોઈ કાવારા તત્વ ઉપાડીને લઈને વયો જાય ને પછી તમે એકે મેળના નહીં રહ્યો. પોપટભાઈ આહિરનો મેં વિડીયો ગઈકાલે જોયો, એમાં કોઈ પ્રજાપતિ કરીને એક બેન હતા અને એમ બોલ્યા કે મેં લવ મેરેજ કર્યા છે, લવ મેરેજ કર્યા પછી કેવું થાય ખબર કે આપણો સમાજ, અમે બીજા સમાજના હોઈએ ને કે મમ્મી પપ્પા સમાધાન ન કરે એટલે બહુ આકરું પડે, કે એનો સમાજ અમને અપનાવે નહીં, એના પરિવારના જનો અમને અપનાવે નહીં, અને પતિ હાથ ઉપાડે ને એવું બધું વિગતવાર વિચારો. પછી એ બેન રોતા હતા. એટલે ભાઈ તમને ખબર જ મેં કેટલી વાર આ વાત કરી છે, પ્રેમ થઈ જવો કે બહુ મોટી વાત નથી, કોઈ પણ કાસ્ટમાં થઈ જાય એક ઉંમરે, પણ લગ્ન તમારે એવી જગ્યાએ કરવાના છે કે જ્યાં તમને ખબર હોય કે આ માણસ મને હાચવશે, મારું આત્મસન્માન જળવાશે, 25,000 જ કમાતો હોય ને તો હાલશે, પણ એ રેગ્યુલર ધંધો કરતો હોવો જોઈએ છોકરો, બરાબર? પ્રેમ દુનિયામાં છે જ નહીં, પ્રેમ તો થાય અને કદાપી તૂટવો જ ના જોઈએ, ભલે ને મોત આવે એવો હોય. અત્યારે આ મોબાઈલ યુગ છે, મોબાઈલ યુગમાં આપણે જીવવી છીએ, અત્યારે એવો પ્રેમ હોય જ નહીં, એટલે ખોટા એવા વેવલા વેડા કરવા જ નહીં. એટલે આપણે સલાહ દેવી ને તો આપણે, હું તો જો કે રિયલમાં સલાહ દઉં, કોઈ છોકરી ગલત માણસના કોન્ટેક્ટમાં આવી ગઈ ને તો રિયલમાં સલાહ દઉં, હારી હોય તો બિચારી સાંભળે, એ અનુસરે, નો હારી હોય તો મોઢું તોડીને વહી જાય, અમારા મમ્મી પપ્પા બેઠા છે તમારે અમને કાંઈ નહીં કહેવાનું, તો અમે હાલતી ના કરી દેવી, બરાબર? પણ આપણી કહીને સ્વભાવ હોય ને એટલે આપણાથી કહેવાય જાય. પછી હું એક કોઈ સારો મેસેજ એમ થાય કે સમાજમાં લાગુ પડે એમ છે, 500 માણસે મારા વિડીયો છે એમાંથી એક માણસની આંખ ઉઘડે એમ છે, એક દીકરીને તો એમાં અહેસાસ થાય કે ના હાશી આ વસ્તુ ગલત છે, તો એ બેડો પાર. એટલે હું મારું કામ કરી રહી છું, સારું લાગે તો વધારવાનું, ન લાગે તો આમાંથી બ્લોક લિસ્ટ ઓપન જ છે. હા, મેં પણ સાંભળ્યું કાલે દીદી, આવારા તત્વો બાજુમાં સ્ત્રી જતી હોય અને એની રિસ્પેક્ટ કરવાની વાત બહુ બે નંબરની અને ગાળ બોલતા હોય ને એવા છોકરાઓની સામે તો અરે તો દોસ્તી હું દુશ્મની ન કરે, મને એટલી ખબર પડે, બરાબર? દાગીનો થાય ત્યાં તો બસ હવે હા વધી ગયું થોડુંક ભાઈ. પ્રેમ અદ્ભુત છે, થવો જોઈએ, એના દિલમાં દિલ હોય તેને જ પ્રેમ થાય. અદ્ભુત છે પ્રેમ થવો જોઈએ, એની ના નથી ભાઈ, બરાબર? અદ્ભુત છે થવો જોઈએ, પણ છે ને ક્યારે બુદ્ધિ આવે ત્યારે, બુદ્ધિ વગરના થાય હોય પ્રેમ થાય ને એ પ્રેમ ન કહેવાય, એ અટ્રેક્શન કહેવાય. એક બેન એક ભાઈ કહે છે હુઈ જાને, પણ આ લાઈવ તારા માટે છે જ નહીં, તારા બાપના હામ નથી દીધા તું મારા લાઈવમાં આવી, બરોબર? તમારી જેવા માટે મેં લાઈવ આ કર્યું નથી. હાલો એને બ્લોક જ કરી દઉં, નકર મારે ભેગું નહીં થાય, મારી લિંક તોડી નાખશે અને ખોટી લપુ બધી જાય. જા આવા લોકોને લાગુ પડી જતું હોય એટલે પછી આમાં આવી ગંદી કમેન્ટો કરે. ભૌતિક દિયાર મહેશભાઈ પંડ્યા, thank you. એટલે જો સમજાય એને વંદન મારી વાત કે તમે જેમ કહો છો ને અમારા મમ્મી પપ્પા બેઠા છે, તો પછી જયારે તમારે કાંઈ પણ ઘટના ઘટે ને ત્યારે પછી સામાજિક મુદ્દો ન બનાવવો, એને ખાલી મમ્મી પપ્પા પૂરતી જ રાખવી કે સમાજ આમાં કાંઈ નથી કરતો અને સમાજ અમને સપોર્ટ નથી કરતો, કારણ કે તમે સમાજને પૂછી નથી જાત્યું, તમે તમારા પરિવારના સભ્યોથી નથી બીત્યું. કાકા બાપા હોય ને તો એનાથી તમે નથી બીત્યું, એને મોઢે કહી દો છો અમારી પંચાયત નહીં કરવાની, અમને કાંઈ નહીં કહેવાનું, તો પછી પછી ભોગવો. મને તો એ જ નથી ખબર પડતી કે અત્યારના માતા પિતાને થઈ ગયું છે હું બબે લાફા નાખીને માને હોતન કહી દે કે આ છોકરીને બહાર જવા દેતી ને તને હોતન કાઢી મૂકે. મેં અત્યારથી 15 વર્ષની મારી દેરની છોકરી થઈ છે ને અત્યારથી કહી દીધું છે કે તારે જે જોઈને મળશે, જે વસ્તુમાં હાથ મૂકીશ ને એ વસ્તુ તને મળશે, બધા શોખ કરવા મળશે, પણ ક્યાંય જો કોઈને હારે આવાર તત્વ કે હારે ભાગી કે ક્યાંય ગઈ ને તો એમ નહીં માનતી કે હું સમાધાન તો જિંદગીમાં નહીં કરું, પણ તમને ગોતીને માન નાખે, પેલા કાયદો હાથમાં લેવો પડે. હું એ બાઈ જ નથી જાણે આખા ગામના સલાહ દીધી હોય ને એની છોકરીઓ નાક વઢી વઢીને વેતી થઈ જાય. તમારી દીકરીને તમે ત્યારથી સલાહ દેવા મળો ને ત્યારથી જ અંદર એક બીક નાખી દો કે હું આ કરીશ તો મારું ઘર મને અપનાવશે નહીં, મારું ઘર મને આમ કરશે, અથવા તો મને મારા મોટા મમ્મી ખીજાય, મારા મોટા પપ્પા ખીજાય કે હું આમ કરીશ તો મારો ભાઈ મને મારશે. ગમે એ તમારું સાંભળીને જ મેં મારા મોમ ડેડને કીધું ત્યાં જ સગાઈ કરીશ. પાયલ પટેલ બહુ જ ખુશ તું ને બહુ જ હેપી. Thank you Payal. મેં કીધું એ અત્યારે નહીં, જો તમે 20 વર્ષ તમારા લગ્ન થાય ને પછી 20 વર્ષ થાય ને તઈ જ તમને એમ થાય કે ના ના જે ડિસિઝન લીધા ને માવતરે કે જે વસ્તુ આપણે શરૂઆતમાં નહોતું એટલે કરી શકતા ને અત્યારે આપણા માટે બહુ સારી છે અને આ હકીકત છે. પછી તમારા નસીબ હોય તો કદાચ તમે દુઃખી થાવ, બાકી 99% દુઃખી ન થાય દીકરી, બરાબર? જુનાગઢ આવતા કે ગુરુ પૂર્ણિમા? હા, ગુરુ પૂર્ણિમા આવ્યા હતા ને જુનાગઢ. તો ચલો આ લાઈવ શેર કરજો બેફામ બનેલી દીકરીઓને ખાસ કરીને, અને આવા અસામાજિક તત્વોને હોતે આપણે એને ન સુધારી શકીએ પણ એ દીકરીઓને સુધારવાની કોશિશ કરવી છે. એના ભોળપણમાં કે નાજુક ઉંમરે કોઈના કોન્ટેક્ટમાં આવી જાય છે કે કોઈનાથી આકર્ષિત થઈ જાય છે કે કોઈની વાતોમાં આવી જાય છે, તો એમને આમાંથી બચાવો, એમને સમજણ આપો. ન સમજણથી માને તો એના પરિવારજનોને જાણકારી કરો ગમે એ રીતે, ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી. અને તોય ન સમજે તો તમે ગમે ત્યાં એને એક બાજુ લઈ જઈને બે લાફા મારો, સમજાવો આ વાત કે તમે જે કરી રહ્યા છો ને આગળ જઈને આખા સમાજને એના છાંટા ઉઠશે. એટલે આ વસ્તુ તમે રહેવા દો, આ વસ્તુ કરવાની કઈ જરૂર નથી. કારણ કે અત્યારે ભણેલી ગણેલી દેખાવડીને હોશિયાર, ખાસ કરીને પટેલ સમાજની આ છોકરીઓ, એને અત્યારે હારા હારા છોકરાની જ ગમે છે, કારણ કે પોતાનામાં કઈ પોતાનીમાં કઈ હોય નહીં કાઢી લેવાનું.
એટલે માતા પિતાએ જે તમને છૂટ આપી છે ને ભણવા દીધા છે ને હારા હારા કપડાં પહેરાવે છે ને હારી લાઈફસ્ટાઈલ આપે છે ને, એનો આભાર નો વ્યક્ત કરો તો તેલ લેવા જાઓ, પણ એ લોકોને ખોટે ખોટા પસ્તાવા ન થાય ને એવું પણ ન કરો પ્લીઝ. સમજાય એને વંદન.